પાલીતાણા 181 અભયમ ટીમ અને તળાજા પોલીસ ટીમ સંકલનમાં રહી બાળ લગ્ન બાબતે પરિવારને જાગૃત કર્યા. 181 ટીમના કાઉન્સિલરના કુશળ કાઉન્સિલિંગ દ્વારા ભવિષ્યમાં થનાર બાળ લગ્ન નહીં કરવા પરિવારે બાહેંધરી આપી. તારીખ 8/5/2024ના રોજ એક જાગૃત નાગરિક દ્વારા 181 અભયમ મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી જણાવેલ કે તળાજા તાલુકાના એક ગામમાં આવતી તારીખ 10/5/2024ના રોજ બાળ કિશોરીના લગ્ન છે, જેની ઉંમર નાની છે. આથી તે કિશોરીના પરિવારને સમજાવવા માટે 181 મહિલા હેલ્પલાઇનની વાનની જરૂર છે. જાગૃત નાગરિકનો ફોન આવ્યા બાદ તાત્કાલિક 181 અભયમ ટીમ દ્વારા તળાજા પોલીસ સ્ટેશનમાં તથા બાળ લગ્ન પ્રતિબંધક અધિકારીશ્રીને કેસ બાબતે જાણ કરવામાં આવેલ. ત્યારબાદ 181 ટીમ અને તળાજા પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચેલા અને ઘટના સ્થળ ઉપર પહોંચ્યા બાદ કિશોરી અને તેના માતા તથા કુટુંબના વડીલો સાથે વાતચીત કરેલ. તેઓએ જણાવેલ કે તેમની દીકરીની ઉંમર આશરે 18 વર્ષ આસપાસ છે. ત્યારબાદ દીકરીના આધાર પુરાવાની ખરાઈ કરવા આધાર પુરાવા માંગેલ તો જાણવા મળેલ કે દીકરીની ઉંમર 16 વર્ષને 8 માસ છે અને તેમના પરિવારે તારીખ 10/5/2024ના લગ્ન ગોઠવેલ છે. અમો બાળ લગ્નના કાયદાથી અજાણ હોવાથી લગ્ન ગોઠવેલ છે. આથી 181 ટીમ તળાજા પોલીસ સ્ટાફ બાળ લગ્ન અટકાયત માટેના પગલાં લીધેલ. કિશોરીના માતાને સમજાવેલ કે કાનૂની જોગવાઈ અન્વયે કિશોરીની ઉંમર નાની છે, તેથી ઉંમર પૂરી થાય ત્યારે તમે લગ્ન કરાવી શકો. તેમજ બાળ લગ્ન પ્રતિબંધક અધિકારીશ્રીની ટીમ દ્વારા પણ કાયદાકીય સૂચન કરી અને જરૂરી કાર્યવાહી કરેલ. કિશોરીના માતાએ જણાવેલ કે અમારી દીકરીની ઉંમર નાની છે અને હવે અમે સમજી ગયા છીએ કે બાળ લગ્ન એ સજાપાત્ર અને દંડનીય ગુનો છે. અમે અમારી દીકરીની કાનૂની દ્રષ્ટિએ લગ્ન લાયક ઉંમર થાય બાદ જ લગ્ન કરાવીશું. હાલ અમો આ લગ્ન મોકૂફ રાખીએ છીએ તેમ જણાવ્યું હતું.